નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠ, આપણો ત્રીજો પાઠ એટલે કે સ્વસ્થવૃત્તમ સમાચરમ. ત્રીજા પાઠની શરૂઆત આપણે કરીએ તો કે આપણા જે કવિ કુલગુરુ કાલિદાસ રચિત કુમાર સંભવમ જે છે એમનો આ મહાકાવ્યની અંદર પાંચમા સર્ગની અંદર એક પ્રસંગમાં કહ્યું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે કે ધર્મ કરવા માટે, ધર્મનું રક્ષણ માટે સૌથી પહેલું કોઈ પ્રથમ સાધન હોય તો એ શરીર છે. ખલ શરીર માધ્યમ ખલુ એટલે કે ખરેખર રીતે ધર્મ સાધનમ એટલે કે ધર્મનું સાધન છે. કોઈ પણ ક્રિયાને કરવા માટે, ધર્મનું કામ કરવા માટે, સંસ્કૃતિનું કામ કરવા માટે, પોતાના જીવનની આજીવિકાને જે છે એ કરવા માટે, કોઈ પણ પ્રસંગને માટે, વિદ્યા અભ્યાસને માટે, કમાણી માટે, કોઈ પણ જગ્યાએ જવા માટે જો કોઈ હોય તો એ શરીર છે. એટલા માટે કીધું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ધર્મ કરવા માટે શરીર એ સૌથી પહેલું જે છે એ સાધન છે. આનો આશય એ થાય છે કે માણસની પાસે ધર્મ કરવા માટે ભલે ઘણી બધી વસ્તુ ઉપલબ્ધ હોય, પણ જો તેની પાસે સ્વસ્થ શરીર ન હોય તો જે આગળની જે બધી વસ્તુ હોય, એમની પાસે જે પણ બધી વસ્તુઓ હોય એ બધી જ વસ્તુ નકામી છે એવું કીધું છે, નિરર્થક છે. બરોબર? સારું સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું ન હોય તો એ નિરર્થક એવું કીધું છે. બધું જ જે છે એ ખોટું છે એવું કીધું છે. જોઈએ હવે, એટલે માણસની પાસે સારું શરીર ન હોય તો માણસ કોઈ પણ કામ કરી શકતો નથી. તમે જોઈ શકો છો કે માણસ પાસે ઘીના પૈસા હોય, માણસ પાસે ખાંડના પૈસા હોય, પણ ખાઈ શકતો નથી. કેમ? તો કે ડાયાબિટીસ છે. સમજાય છે ને? માણસ પાસે ઘણા બધા પૈસા છે, પણ માણસના પગની અંદર દુખાવો છે, માણસના પગ વ્યવસ્થિત રીતે કામ કરી શકતા નથી. માણસ પાસે પૈસા છે છતાં પણ ફરવા જઈ શકતો નથી. કેમ કે અમુક એક સમયે અમુક એક જગ્યાએ ચાલીને જવું પડતું હોય તો ચાલીને ત્યાં જઈ શકાતું નથી, ભલે એમની પાસે પૈસા હોય પણ પગ નથી એટલા માટે. એટલે શરીરનું એક અંગ ખરાબ છે, શરીરનું અંગ એક હેરાન કરે એવું છે, અંગ ચાલતું નથી, સારું શરીર નથી, તો એ ખોટું છે. માણસ પાસે ગમે તેટલું કમાવો, માણસ ગમે તેટલું કમાયો હોય પણ ખાઈ શકતો નથી.
આવી જ રીતે માણસનું શરીર જે છે આ ખૂબ જ મોટી ઈશ્વરે આપેલી દેન છે. ઈશ્વરે આપેલી દેનને આપણે સંભાળવી જોઈએ. આ શરીર આપણું નથી, શરીર ભગવાને આપેલું છે. અને કોઈની વસ્તુ આપેલી હોય ને તેને શરીરને, અથવા તો કોઈ પણ શરીર હોય તો કોઈ પણ વસ્તુ હોય, કોઈની વસ્તુ આપણને કોઈ પાસેથી વસ્તુ આપણને પ્રાપ્ત થયેલી હોય ને તો આપણે સંભાળવી જોઈએ. આ મોટામાં મોટી આપણી જવાબદારી છે. એમ ઈશ્વર પાસેથી આપણને આ શરીર પ્રાપ્ત થયું છે, તો ઈશ્વર પાસેથી આ શરીર આપણને જે પ્રાપ્ત થયું ને તો આ શરીર પ્રાપ્ત થયેલું હોય તો આપણે સંભાળવું જોઈએ. આપણી એ જવાબદારી બને છે. એટલા માટે શરીરને સંભાળવું જોઈએ. અને એ શરીરને ઈશ્વરે આપેલું છે. આપણા શરીર આપણું પોતાનું નથી, શરીર આપણને ઈશ્વરે આપેલું છે. તો ઈશ્વરની જે વસ્તુ જે છે, આ ચેતન તંત્ર છે, આ ચેતાતંત્રને આજે આ શરીર જે છે, આ કાયા છે, એને સંભાળવી જોઈએ. જોઈએ આગળ, માણસનું શરીર સ્વસ્થ રહે તે માટે કેટલાક ઉપાયો કરવાના રહે કરવાના રહે છે. આ ઉપયોગમાં દિનચર્યા પણ એક છે. માણસની દિનચર્યા સારી હોય તો તેનું સ્વાસ્થ્ય સારું રહે છે. આયુર્વેદ શાસ્ત્રના પ્રાચીન વિદ્વાન અને આધુનિક ચિકિત્સા વિજ્ઞાનના ખ્યાતનામો વિદ્વાનો આ બાબતમાં સમાન રીતે સંમત છે. જોઈએ, માણસનું શરીર સ્વસ્થ રહે તે માટે કેટલાક ઉપાયો કરવાના રહે છે. મારું શરીર સ્વસ્થ રહે, મારું શરીર નિરોગી રહે, મારું શરીરની મારા શરીરમાં કોઈ રોગ ના આવે, આ માટે આ ઉપાયોમાં દિનચર્યા પણ એક છે. ખાલી ને ખાલી બસ મારે ઠંડુ ન ખાવું જોઈએ, ઠંડુ ન પીવું જોઈએ, અથવા તો જ્યારે કોઈ પણ વસ્તુ એવું કહેવાય કે ભાઈ વાસી ન ખાવું જોઈએ, આ તો છે જ, પણ સાથે સાથે મારી દિનચર્યા આ પણ મહત્વની ભૂમિકા ભજવે છે. હું સવારથી લઈને મારું સુવાનું, મારું બેસવાનું, પછી મારું નહાવાનું, પછી ત્યાર પછી મારો અભ્યાસ કરવાનો, આ બધી બાબતો મારી એક સમાન રહે છે કે પછી વેકેશન સમયે બદલાઈ જાય છે, આ એક મોટી બાબત છે. ઘણી બધી વખત એવું થાય કે ભાઈ વેકેશન છે, રવિવારના દિવસે દિનચર્યાનું કાંઈ મહત્વ હોતું નથી. ભલે આપણે ભાઈ કોઈ પૂછે તો કેટલા વાગે જાગો છો, તો કે જગી છે છ વાગે જાગીએ છીએ, કે વાહ ભાઈ વાહ, છ વાગે જાગો છો, સરસ સરસ, વહેલું જાગવું જોઈએ. પણ રવિવાર આવે ત્યારે છ વાગે નથી જવાતું, ત્યારે સવારના નવ દસ વાગી જાય છે, સૂર્ય માથે આવે ત્યારે આપણાથી ઉઠાય છે, બરોબર ને? દિનચર્યામાં પરિવર્તન ન આવવું જોઈએ. અને દિનચર્યા જે છે આ મોટામાં મોટી એ સારામાં સારી એક બાબત છે. જો એ દિનચર્યામાં કોઈ વાર ફેરફાર ન આવે, ગમે તે સ્થળે હોઈએ પણ દિનચર્યામાં જો ફેરફાર ન આવે, ચાહે અહીંયા હોય કે કોઈ પણ બીજી જગ્યાએ પ્રવાસમાં ગયા હોય, કોઈ પણ જગ્યાએ દિનચર્યામાં જો વ્યવસ્થામાં ખોરવાય નહીં દિનચર્યા આપણી પોતાની, તો આપણું સ્વાસ્થ્ય સારું રહે છે, દવાની કોઈ પણ જરૂરિયાત રહેતી નથી. આવું વિજ્ઞાન માને છે, આવું પ્રાચીન શાસ્ત્ર, પ્રાચીન આધુનિક આપણું જે આયુર્વેદ શાસ્ત્ર હતું એ પણ માને છે, અને આધુનિકના આધુનિક જે ચિકિત્સા વિજ્ઞાન છે એ પણ એના ખ્યાતનામ વિદ્વાનો આયુર્વેદાચાર્યો પણ એવું માને છે કે જો બંને સમાન રીતે સંભવ છે એવું કીધું છે. બંનેનો પક્ષ, બંનેનો મત એક જ છે. કયો મત? તો કે આગળના સમયની અંદર જે આયુર્વેદના જે આચાર્યો હતા, ચરક હતા, સુશ્રુત હતા, ત્યાર પછી વાગ્ભટ હતા, આ બધા આચાર્યોનું પણ એવું જ કહેવું છે કે દિનચર્યામાં ક્યારેય ફેરફાર ન થવો જોઈએ. અને હાલના જે આધુનિક ચિકિત્સા વિજ્ઞાન છે, આ આધુનિક ચિકિત્સા વિજ્ઞાનના ખ્યાતનામો વિદ્વાનો પણ સમાન રીતે બંને એવું કીધું છે, બંને દ્વારા એવું કહેવામાં આવેલું છે કે દિનચર્યામાં પરિવર્તન ન આવવું જોઈએ. દિનચર્યામાં જો પરિવર્તન આવે તો માણસના શરીરમાં તકલીફ ઊભી થાય છે અને માણસ જુદા જ માણસનું શરીર જે છે જુદા જુદા રોગોનું ઘર બને છે. એટલા માટે દિનચર્યાની અંદર કોઈ પણ જગ્યાએ પરિવર્તન ન આવવું જોઈએ. દિનચર્યાની અંદર જો પરિવર્તન આવ્યું તો તકલીફ વાળું થશે. ઘણા બધા રોગો શરીરની અંદર આવશે, ઘણા બધા રોગો શરીરની અંદર આવવાથી આ શરીર એ રોગોનું ઘર થશે અને શરીર જો રોગોનું ઘર થાય તો શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમાં જે શબ્દ વાપર્યો છે આ શબ્દ ખોટો પડશે. આજીવિકા માટે નહીં જવાય, અભ્યાસ કરતા વ્યક્તિઓ હોય અભ્યાસ કરવા માટે નહીં જવાય, કોઈ પ્રસંગમાં જતા વ્યક્તિઓ હોય પ્રસંગમાં નહીં જઈ શકે. શા માટે? તો કે દિનચર્યામાં પરિવર્તન થયું, ભોજન વ્યવસ્થામાં પરિવર્તન થયું તો માણસનું શરીર જે છે એ રોગિષ્ટ બને, રોગોનું ઘર બને અને રોગોના ઘર બનવાના કારણે માણસનું શરીર હેરાન થાય, માણસનું શરીર ખોટું પડે, એને રોગો એની અંદર સમાવિષ્ટ થાય અને સમાવિષ્ટ આ બધી બાબતો થાય તો તકલીફ પડે. એટલા માટે કહ્યું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે કે દિનચર્યાની અંદર જો કોઈ પણ પ્રકારનો ફેરફાર ન કરવામાં આવે, દિનચર્યા સરસ મજાની હોય, સારી હોય તો સ્વાસ્થ્ય સારું રહે છે. અને બંને લોકો એવું કીધું છે, આયુર્વેદના આચાર્યોએ પણ કીધું છે અને આધુનિક ચિકિત્સા વિજ્ઞાનના જે ખ્યાતનામ જે વિદ્વાનો છે એમણે પણ એવું કીધું છે કે દિનચર્યાની અંદર જો પરિવર્તન થયું તો તકલીફ પડશે. એટલે કે દિનચર્યાની અંદર પરિવર્તન ન આવવું જોઈએ. ત્યાર પછી આગળ જોઈએ કે પ્રસ્તુત પાઠમાં માનવીની આદર્શ દિનચર્યા આલેખવામાં આવી છે. આ દિનચર્યામાં માત્ર ખાવા પીવા, ઉઠવા બેસવાની, ચાલતા સુવાની બાબતોનો જ સમાવેશ નથી થયો, પરંતુ માનવ જીવનના ઉત્તમ દૈનિક આદર્શ માનતા સજ્જન સંગતિ, ગુરુ જન પ્રત્યેનો આદર વ્યવહાર, વિદ્યા પ્રાપ્તિ માટે સતત ઉદ્યમશીલતા, સત્યનું પરિપાલન જેવા સદ્ગુણોને પણ દિનચર્યાના અંગ માનવામાં આવેલા છે. અહીં વર્ણવ વપરાયેલા ટૂંકા ટૂંકા વાક્યોમાં આવતા ક્રિયાપદોના માધ્યમથી આજ્ઞાર્થ ક્રિયાપદના રૂપોનો અને તે ક્રિયાપદોથી વ્યક્ત થતા અર્થનો અભ્યાસ પણ આપણે અપેક્ષિત છે અને આપણે કરવાનો છે. એટલે આ પાઠ જે છે, આ પાઠની અંદર માનવીની આદર્શ દિનચર્યા આલેખવામાં આવી છે. માણસે શું કરવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ, ક્યારે પીવું જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, ચાલવા સુવાની બાબતોનો સમાવેશ અહીંયા આ પાઠમાં ફક્ત ને ફક્ત એટલો જ પૂરતો સમાવેશ નથી કરવામાં આવેલો, પરંતુ માનવ જીવનના ઉત્તમ નૈતિક આદર્શ માનતા સજ્જન સંગતિ, ગુરુજન પ્રત્યેનો આદર વ્યવહાર, વિદ્યા પ્રાપ્તિ માટે સતત ઉદ્યમશીલતા, સત્યનું પરિપાલન જેવા સદ્ગુણોને પણ દિનચર્યાના અંગ માનવામાં આવે છે. માણસ પાસે ગમે તેટલું મજબૂત શરીર હોય પણ શરીર જો સંસ્કૃતિના કાર્યમાં ન વપરાતું હોય રાષ્ટ્રના કાર્યમાં ન વપરાતું હોય તો શરીર કેટલું યોગ્ય? મારી પાસે સારામાં સારું શરીર છે, મારી પાસે સારામાં સારું શરીર છે, પણ આ શરીર જો કોઈને હેરાન કરવામાં વપરાતું હોય, મારી પાસે મજબૂતમાં મજબૂત શરીર છે, સુદૃઢ શરીર છે, પણ કોઈને હેરાન કરવામાં વપરાતું હોય તો કેટલું યોગ્ય છે? એટલા માટે આપણે અહીંયા કહેવામાં આવ્યું છે કે શરીર જે છે એ કેવું હોવું જોઈએ કે દિનચર્યામાંથી શરીરની જે શારીરિક તાકાત છે તો આવશે જ, પણ સાથે સાથે આદર્શ જીવન જે છે, નૈતિક જીવન છે, આ બધી પણ બાબતોની જરૂરિયાત માણસને પોતાના દિનચર્યામાં હોવી જ જોઈએ. અને જો એ હોય તો જ શરીર ખાલી શરીર એ ન રહેતા શરીર એ ભગવાનનું મંદિર બને છે. શા માટે મંદિર બને? તો કે જો જીવનની અંદર શરીરમાં શરીર દ્વારા ઉત્તમ નૈતિક આદર્શ જે શરીરમાં આવે, સજ્જન સંગતિ આવે, સારા લોકોનો મેળાવ થાય, સારા લોકોનો મિલાપ થાય, ગુરુજન પ્રત્યે જો આદર અને સાદર જે વ્યવહાર જે છે અને વિદ્યા પ્રાપ્તિ માટે સતત ને સતત તૈયારી બતાવતા બતાવતા હોઈએ આપણે, અને સત્યનું પરિપાલન કરતા હોઈએ, સદગુણોને જીવનમાં આચરતા હોઈએ, તો શરીરે શરીર ન રહેતા સારું શરીર ન રહે પણ પવિત્ર શરીર પણ રહે છે. અને આપણા વેદોની અંદર આપણા શાસ્ત્રકારોએ ખાલી ને ખાલી શરીરની સ્વચ્છતા અથવા તો શરીરની એ બધી બાબતોની તો જરૂરિયાત છે જ, પણ શરીર એ મારા મારું શરીર એ સ્વચ્છતાની સાથે સાથે સ્વચ્છ શરીરની સાથે સાથે પવિત્ર શરીર કેવી રીતે થાય એ પણ બાબતની અહીંયા જરૂરિયાત છે. એ બાબતની સ્પષ્ટતા પણ અહીંયા કરવામાં આવેલી છે. એટલે શરીર પવિત્ર થાય એ પણ દિનચર્યાની અંદર જ આપવામાં આવેલા છે આપણા વેદો દ્વારા, આપણા શાસ્ત્રકારો દ્વારા, આપણા વેદના આચાર્યો દ્વારા, આપણા આયુર્વેદના આચાર્યો દ્વારા એ પણ સ્પષ્ટતા કરવામાં આવેલી છે કે શરીર જે છે, શરીર ફક્ત ને ફક્ત જે એ ખાલી ને ખાલી એ મારું શરીર સ્વચ્છ ન હોવું જોઈએ, મજબૂત ન હોવું જોઈએ, પણ શરીર પવિત્ર હોવું જોઈએ. આ બાબતની સ્પષ્ટતા પણ અહીંયા કરવામાં આવેલી છે. તો આપણે એ જોવાનું છે. અને આ પાઠની અંદર જે ટૂંકા ટૂંકા ક્રિયાપદ આપેલા છે અને આજ્ઞાર્થ જે ક્રિયાપદ આપેલા છે એમની પણ આપણે અભ્યાસ એ કરવાનો છે. એક પછી એક શ્લોકને જોવાનો છે, શ્લોકનો અન્વય જોઈશું, ત્યાર પછી શ્લોકના શબ્દાર્થ જોઈશું અને ત્યાર પછી શ્લોકનું ભાષાંતર જોઈશું. બરોબર. સ્વસ્થ વૃત્તમ સમાચરમ એટલે કે સ્વસ્થ આચરણ કર. આજ્ઞાર્થ કીધું છે, તું કર. સ્વસ્થ સ્વસ્થ વૃત્તમ સમાચરમ એટલે કે સરસ મજાનું જે છે સ્વસ્થનું આચરણ તારે કરવાનું છે. જોઈએ, બાલ ઉત્તિષ્ઠ શય્યાતઃ સ્વસ્થ વૃત્તમ સમાચર સ્મર જગત વિધાતારમ તતઃ શુદ્ધમ જલમ પીબ. જોઈએ તો કે અન્વય જોઈએ તો કે હે બાલ, શય્યાતઃ ત્વમ ઉત્તિષ્ઠ સ્વસ્થવૃત્તમ સમાચરમ જગત વિધાતારમ જગત વિધાતારમ સ્મરઃ તતઃ શુદ્ધમ જલમ પીબ એવું કીધું છે. હવે એનો શબ્દાર્થ જોઈએ.
તો કે શય્યાતઃ એટલે કે પથારીમાંથી, અને ત્યાર પછી એવું કીધું છે કે ઉત્તિષ્ઠ એટલે કે તું ઊભો થા એમ, તું ઊભો થા. ઉત્તિષ્ઠ એટલે કે તું ઉઠ, ઊભો થા એમ. સ્વસ્થ વૃત્તમ એટલે કે શું કીધું કે સ્વસ્થ વ્યવહાર, સ્વસ્થ આચરણ, સમ આચરણ, સમાચર એટલે કે સારું આચરણ એમ, સ્વસ્થ વ્યવહાર, સ્વસ્થ આચરણ કર એમ. ત્યાર પછી સ્મર જગત વિધાતારમ એટલે કે સ્મર એટલે કે તું યાદ કર, જગત વિધાતારમ એટલે કે જગતનું જે સર્જન કરનાર છે એમને, જગતના જે પિતા છે એમને યાદ કર. તતઃ શુદ્ધમ જલમ પીબત, અને તતઃ એટલે કે ત્યાર પછી સ્વચ્છ એટલે કે ચોખ્ખું પાણી પીએ. પીબ એટલે તું, તું પી. સવારની અંદર સરસ મજાનો શ્લોક હોય, આ શ્લોક આપણે બોલતા હોઈએ ઉઠીને, ભાઈ કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શન સમુદ્ર વસને દેવી પરવસ્તસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર સ્પર્શ ક્ષમક્ષમે. સવારની અંદર જે હાથ જે આપણો છે, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, જેના આગળના ભાગમાં કરાગ સરસ્વતી હોય, હાથ પાછળના ભાગની અંદર, હાથના પાછળના ભાગની અંદર સરસ્વતી હોય, લક્ષ્મી હોય અને વચ્ચે ગોવિંદ હોય, એટલે ભગવાન શ્રી કૃષ્ણ હોય. જગતનો જે આધાર છે, જગતને જે સર્જન કરનારો જે વ્યક્તિ છે, જે ઈશ્વર છે, જે ચંત જે ચૈતન્ય શક્તિ છે, આ ચૈતન્ય શક્તિને યાદ કરવાની કીધી છે. સરસ મજાનું ઉઠીને રો કકડાટ ન કરતા, અથવા તો સરસ મજાનું સવારે ઉઠીને અને ક્યાં છે આ વસ્તુને, ક્યાં છે તે વસ્તુને, આ ગુસ્સે ન કરતા. સ્વસ્થ વૃત્તમ સમાચરમ કીધું છે, એટલે કે સારી રીતે આચરણ કરવાનું છે. કેમ કે મન શાંત હોય તો ઈશ્વરની આરાધના થાય. મન શાંત જ્યાં સુધી નથી હોતું ત્યાં સુધી ઈશ્વરની જે આરાધના જે છે એ નથી થતી. એટલે કે મન શાંત હોય, સ્વસ્થ વૃત્તમ સમાચરમ, સ્વસ્થ આચરણ હોય તો જગતના જે વિધાતા છે, જગત વિધાતારમ, તો જગતના વિધાતાને યાદ કરી શકાય, તો જગતના વિધાતાને સ્મરણ કરી શકાય. એટલે એવું કીધું છે કે સ્મર જગત વિધાતારમ. અને એ સ્મર જગત વિધાતારમ એની પહેલા એક બાબત વાત, નાની એવી બાબત વાત કરવામાં આવી, નાની બાબતની સ્પષ્ટ સ્પષ્ટતા કરવામાં આવી છે કે સ્વસ્થ વૃત્તમ સમાચરમ, ઉઠીને સીધું આચરણને ખરાબ નથી કરવાનું, ઉઠીને સીધા આચરણ જે છે એ સ્પષ્ટ આચરણ રાખવાનું છે, સ્વસ્થ આચરણ રાખવાનું છે. અને સ્વસ્થ આચરણની ધ્યાન, સ્વસ્થ આચરણના મગજ એવી રીતે મગજમાં ધ્યાન ધરીને અને ઈશ્વરનું સ્મરણ કરવાનું છે, ઈશ્વરનું ધ્યાન ધરવાનું છે. અને ત્યાર પછી એવું કીધું છે તતઃ શુદ્ધમ જલમ પીબ, એટલે કે ત્યાર પછી તું શુદ્ધ પાણી પી. આપણે ત્યાં જે છે એ સરસ મજાનું પાણી પીવાની વાત ઉઠીને કરવામાં આવેલી છે. આયુર્વેદ એવું માને છે કે બ્રશ કરતા પહેલા પાણી પીવું જોઈએ. આપણે જે ટૂથ ટૂથપેસ્ટથી બ્રશ કરીએ, બરોબર, દાંતણ કરીએ, દાંતણ કર્યાની પહેલા આપણે પાણી પીવું જોઈએ, આવું કીધું છે. શા માટે? તો કે અમુક એક નાના નાના જીવજંતુઓ હોય અથવા તો મોટા જે પશુ પંખીઓ હોય, તમે જોજો પશુઓને જ્યાં વાગ્યું હોય ને તો ત્યાં એ પોતે જીભથી એનો ઘા રૂઝાવતા હોય છે. તમને ખબર હોય તો પશુ પંખીને જ્યાં વાગતું હોય ને તો જીભ એ ઘસી ઘસીને પોતાનો જે છે એ ઘા રૂઝાવતા હોય છે. શા માટે એવી રીતે ઘા રૂજે? તો કે ઉઠીને સીધી જે શરીરની શરીરનું જે મોઢું છે, જીભ છે, આમાં જે મોઢામાં જે લાળ આવેલી હોય ને, આ જબરદસ્ત લાળ આવેલી હોય એવું કહેવામાં આવ્યું છે. આપણે ત્યાં એક પરંપરા રહેલી છે. કઈ પરંપરા? તો કે પાણી પીવાની, ઉઠીને સીધું પાણી પીવાની પરંપરા રહેલી હોય છે. ખાસ કરીને તમે જોજો, જ્યારે કોઈ પશુ પંખીઓ હોય, જે મોટા મોટા પશુઓ હોય ને, જે એ પોતાને ક્યાંક વાગ્યું હોય ને ઘા જે વાગ્યું હોય ને તો ત્યાં એ પોતાના જીભથી એ ચાટતું હોય. શું કામ? તો કે શરીરની જે મોઢાની જે લાળ હોય ને, આ લાળ બહુ જબરદસ્ત કામ કરતી હોય છે. ઘણી બધી વખત તમે જોજો, આયુર્વેદની અંદર એક સ્પષ્ટતા કરવામાં આવેલી છે કે તમારા શરીરમાં કોઈ ગુમડું થયું હોય, કોઈ ઘા વાગ્યો હોય, તો ત્યાં તમે ઉઠ્યા પહેલાની તરત પહેલાની જે લાળ હોય, આ લાળ તમે જો ત્યાં ચોપડો તો ત્યાં એનું લેપન કરો તો એ એ ધીમે ધીમે ગુમડું જે છે ઓછું થતું જાય, એ ઘા રૂજાતો જાય, જેમ પ્રાણીઓને થાય એવી રીતે જ. અથવા તો એટલી બધી તાકાત હોય છે કે તમારા આંખના નંબર પણ પોતાની પોતાના જ જે લાળ હોય છે મોઢાની, એ લાળને આંખ ઉપર ચોપડવાથી આંખના નંબર પણ જતા રહે છે, આવું આયુર્વેદ કહે છે. એટલા માટે આપણી લાળ જે છે લાળને પીવાની છે. લાળ જે છે એટલા માટે કીધું કે ઉઠીને તરત બ્રશ ન કરતા પહેલા આપણે બ્રશ કરીએ છીએ, પછી મોઢું આ મોઢામાંથી દુર્ગંધ આવશે વગેરે વગેરે, પણ નહીં, આયુર્વેદ એવી સ્પષ્ટતા કરી છે કે ઉઠીને સીધું પાણી પીવાનું છે. ગરમ હુંફાળું પાણી હોય જો એ પી જઈએ ઉઠીને સીધું તો ખૂબ જ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે અને આગળની જે બધી ક્રિયાઓ છે બહુ સરસ રીતે થઈ શકે. એટલા માટે કીધું છે કે હે બાળક, તું પથારીમાંથી ઉઠ અને સ્વસ્થ આચરણ વ્યવહાર કર અને જગતના જે કરતા છે, જગતના જે સર્જનહાર છે પરમેશ્વરને યાદ કર અને ત્યાર પછી જે છે એ તો પછી ચોખ્ખું પાણી પી, આવું કીધું છે. બાલ ઉત્તિષ્ઠ શય્યાતઃ સ્વસ્થવૃત્તમ સમાચરમ સ્મર જગત વિધાતારમ તતઃ શુદ્ધમ જલમ પીબ. એટલે કે હે બાળ, હે બાળક, પથારીમાંથી ઊભો થા. શય્યાતઃ ઉત્તિષ્ઠ, હે બાળક પથારીમાંથી તું ઊભો થા અને સ્વસ્થ આચરણ કર, સારું આચરણ કર અને ત્યાર પછી જગતના જે વિધાતા છે, જગતના સૃષ્ટિના જે સંચાલન કરતા છે એને તું યાદ કર અને તતઃ શુદ્ધમ જલમ પીબ, એટલે કે ત્યાર પછી તું સ્વસ્થ અને શુદ્ધ એ પાણી જે છે એ તું પી. આશા રાખું છું પહેલા જે શ્લોક છે દૈનિક આપણી ક્રિયાનો, કે ભાઈ આપણે ઉઠીને સીધું સ્વસ્થ આચરણ કરવું જોઈએ અને જગતના વિધાતાને યાદ કરવા જોઈએ. જગતના જે સૃષ્ટિના જે રચયિતા છે, કે જે સૃષ્ટિના રચયિતા શા માટે એને યાદ કરવાના? તો કે ભગવાન તારા લીધે હું આ મારી સવાર જે છે એ મારી પીડી છે, તો ન હોત તો મારી સવાર ન પડત. એટલે ઈશ્વરને આધારે આપણી સવાર પડી છે. આગળનું અને વિચાર કરો તમે, યાદ શક્તિ કોણ આપણને આપે? તો કે ઈશ્વર દ્વારા યાદ, ઈશ્વર દ્વારા યાદ આવે ને. બાકી તો રાત્રે તો બધું સૂતા હોય ત્યારે બધું ભૂલી જઈએ છીએ, પણ રાત્રે જ્યારે સૂતા હોય બધું ભૂલી જઈએ, સવારે પાછા ઉઠીએ ત્યારે બધું યાદ આવે કે ભાઈ હું ધોરણ દસમાં ભણું છું, મારી શાળાનું નામ આ છે, મારા વર્ગ શિક્ષક આ છે, મને સંસ્કૃત આ શિક્ષક ભણાવે છે. વળી એ બધું ભૂલાઈ ગયું, તકલીફ થાય ને, તકલીફ થાય. વળી કાલ સવારે એમ થાય કે ભાઈ નહીં, શિક્ષક સામે આવીને એમ કહેવામાં આવે કે ભાઈ નહીં, હું તમારો સાહેબ છું, તમે મારા વિદ્યાર્થી છો, સારું છે, આ બધું ભગવાનની કૃપાથી યાદ રહેશે, નકર તકલીફ પડે પછી. એટલે જગતના વિધાતાને એટલા માટે યાદ કરવાના કે હે ઈશ્વર, મને યાદ શક્તિ, હું ઉઠ્યા પછી મને યાદ શક્તિ તમારા દ્વારા પ્રદાન થઈ છે, એટલા માટે જગતના ઈશ્વરને યાદ કરવાના. અને પછી ત્યાર પછી એવું કીધું છે કે તતઃ શુદ્ધમ જલમ પીબા, એટલે કે સરસ મજાનું જે છે એ ગરમ હુંફાળું પાણી એ પીવું જોઈએ. એટલે ત્યાર પછી શુદ્ધ પાણી પીવું જોઈએ. આશા રાખું છું પહેલો શ્લોક, દૈનચર્યાનો પહેલો શ્લોક તમને આવડી ગયો હશે.